ધારાસભ્યનો બળાપો. Dahod ના પ્રભારી મંત્રી અર્જુન મોઢવાડિયાની મુલાકાત દરમિયાન જિલ્લામાં સત્તા વહીવટી વચ્ચેનો તણાવ ખુલ્લેઆમ સામે આવ્યો છે. ઝાલોદના ધારાસભ્ય મહેશ ભુરિયાએ અધિકારીઓ સામે બેઠક દરમિયાન જ આક્રમક સવાલોનો મારો ચલાવ્યો, જેનો જવાબ અધિકારીઓ પાસે નહોતો. આખરે જનપ્રતિનિધિ કેમ રોષે ભરાઈ ગયા? શું છે આખો મામલો? શું થયું છે? જોઈએ, જાણીએ, સમજીએ.
Dahod કલેક્ટર ઓફિસમાં યોજાયેલી ઉચ્ચસ્તરીય બેઠકમાં ધારાસભ્ય અધિકારીઓ આમને સામને આવી ગયા. પ્રભારી મંત્રીની હાજરીમાં ઝાલોદના ધારાસભ્ય મહેશ ભુરિયાએ ડીડીઓ પર મનસ્વી વહીવટનો સીધો આક્ષેપ લાગ્યો.
જિલ્લા વિકાસ અધિકારીની મનસ્વી રીતે બાર હજાર કુવા આપી દીધા. તો એ કુવા માટે અમે એને પાસે પ્રશ્ન કર્યો નથી જવાબ, એટલે પાછા હમણાં પાંચ હજાર કુવા એક મહિનામાં આપી દીધા.
તો એ કેવી રીતે આપ્યા?
માત્ર ને માત્ર મહાત્મા ગાંધી રાષ્ટ્રીય રોજગાર યોજના અધિકારી એની ગુડબુકમાં, સરકારશ્રીની ગુડબુકમાં કામગીરીમાં હું પ્રથમ નંબરે છું, સારી કામગીરી. આ રીતે અબજો કરોડો રૂપિયા આપી દીધા અને એનજીઓ મારફત કામ કરે છે.
ચાલુ બેઠકમાં જ ધારાસભ્યનો બળાપો એટલો તીખો હતો કે વિડીયો સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થઈ ગયો છે. જિલ્લા વહીવટી સામેના સીધા પ્રહારથી રાજકીય હલચલ મચી છે.
આજે તારીખ નક્કી કરી અને તમને ધારાસભ્યોને અને સંબંધિત અધિકારીઓ અને તાલુકા પંચાયતના પ્રમુખોને હાજર રાખો, કારણ કે એમાં તાલુકા પંચાયત આવતા હોય છે, એને રાખો અને એના સૂચનો પહેલાથી માગી લો કે તમારા સૂચનો એ આપો અને પછી આપણે નક્કી કરો.
માન્ય પ્રભારી સાહેબ, આ પ્રશ્નો ઉભા થવાનું કારણ આ અધિકારી જ છે. અધિકારીને પદાધિકારીનો સમન્વય ના જળવાય તો દિન પ્રતિદિન પ્રશ્નો ઊભા થવાના છે. પ્રશ્ન હલ કરવાને બદલે અધિકારીઓ જ પ્રશ્ન ઊભા કરે છે.
નહીં નહીં, અધિકારીઓ જ આપણે એવું છે કે આપણે સંકલન રાખીને આપણે કરવાનું છે, આપણે ઇન્શ્યોર કરવાનું છે, આપણે જનપ્રતિનિધિ છીએ, એટલે એમના સૂચનો પ્રમાણે જ આપણે કરવાનું.
મામલો ગરમાયો તો કોંગ્રેસે પણ મેદાનમાં આવ્યું અને ભાજપ પર પ્રહાર કરવાની તક ન છોડી.
ધારાસભ્યએ અધિકારીની ફરિયાદ સરકાર સુધી પહોંચાડવી જોઈએ. જો એમના મત વિસ્તારનો અધિકારી એમનું સૂચનાનું પાલન ના કરતો હોય તો એમણે મંત્રી સુધી ફરિયાદ કરવી જોઈએ. પણ એ લોકો એ ફરિયાદ કરી શકવાની સ્થિતિમાં પણ નથી, કે કારણ કે એ લોકોને ડર છે કે પછી અમે ફરિયાદ કરવા જઈશું, સરકાર સામે પડીશું તો કદાચ કાલે અમારો મંત્રીમંડળમાં વારો નહીં આવે, બીજી વાર ટિકિટ નહીં મળે. એટલે એ બી ભયના ઓથાર હેઠળ પાર્ટીમાં પણ કોઈ રજૂઆત કરી શકતા નથી.
કોંગ્રેસના આ પ્રહાર પર ભાજપે પણ તરત પ્રતિક્રિયા આપી, મુદ્દાને ખોટી રજૂઆત ગણાવી.
વિસ્તારના પ્રતિનિધિત્વ કરતા વખતે જે મતદારો છે, એના સામાન્ય પ્રજા છે એના વિસ્તારની, એના દરેકના નાના મોટા જે કાયદેસર કામો થતા હોય છે એ કામોનું ધ્યાન રાખવાની જવાબદારી પણ એની હોય છે અને વ્યક્તિઓ એની પાસે કામ લઈને પણ આવતા હોય છે અને આ કામ એને સંકલનમાં રજૂ કરવાના હોય છે. અને સંકલનની અંદર એ કામો રજૂ કરતા વખતે ક્યાંક ને ક્યાંક કોઈ કામમાં કોઈ અધિકારીએ ન સાંભળ્યું હોય તો ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અધિકારી વિરુદ્ધમાં ટકોર કરે એમાં કંઈ ખોટું નથી કે અધિકારીએ ન સાંભળ્યું તેને ટકોર કરી છે. કોંગ્રેસના ધારાસભ્યો અને કોંગ્રેસના નેતાઓ એની ઉપર ખીચડી પકવવા લાગી ગયા. એમના મનમાં કે તવો ગરમ છે, ચલો આપણે ખીચડી પકવી દઈએ, રોટલા શેકી લઈએ. રાજકીય રોટલા શેકવાના હેતુસર એમણે આખા મુદ્દાને ટ્વિસ્ટ કરી અને વાત કરી કે ભાજપના ધારાસભ્યોને કોઈ સાંભળતું નથી, આ નથી તે. અરે અમારે ભાઈ તમારી આક્રોશ રેલીમાં ક્યાં જોડાવાની જરૂર છે? પ્રજાએ તમને ઓલરેડી જાકારો આપી દીધો છે. ગુજરાતની અંદર તમે વિરોધ પક્ષને પણ ન છાજે એવી સીટોમાં છો.
એક બેઠક, એક ટકોર અને જિલ્લા વહીવટ સામેનું રાજકીય તોફાન. હવે નજર એના પર છે કે મંત્રી સ્તરે આ રોષનો અંત શું ઉકેલ નીકળે છે.
અત્યારે અધિકારીઓ દ્વારા કોઈ પણ રીતનો જવાબ સામે આવ્યો નથી અને ધારાસભ્ય દ્વારા પણ કોઈ પણ પ્રકારનો જે છે તે જવાબ આપવામાં આવ્યો નથી. પણ આ જે વિડીયો જે છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જેના લીધે દાહોદનું જે છે તે રાજકારણ ગરમાયું છે. ધ્રુવ ગોસ્વામી, ઝી મીડિયા, Dahod.